રેતીના ઓવરલોડ વાહનોનો આતંક, ફરતીકુઈ પાસે ભયાનક અકસ્માતમાં એકનું કરુણ મોત. ડભોઈ તાલુકામાં સતત વધી રહેલા રેતીથી ઓવરલોડ અને બેફામ દોડતા વાહનોનો કહેર ફરી એકવાર જાનલેવા સાબિત થયો છે. ફરતીકુઈ ગામ પાસે વહેલી સવારે થયેલા ભયાનક અકસ્માતમાં એક વ્યક્તિનું કરુણ મોત થયું. મળતી માહિતી અનુસાર, વહેલી સવારે અંદાજે ત્રણ વાગ્યે ડભોઈ વડોદરા હાઈવે પર ફરતીકુઈ પાસે આ દુર્ઘટના બની હતી. રોડની બાજુમાં એક ટ્રક ઊભી હતી, ત્યારે ડભોઈ તરફથી આવી રહેલી બીજી ટ્રકનો ચાલક અચાનક કાબુ ગુમાવી દેતા તેણે ઊભેલી ટ્રકના પાછળના ભાગે જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયંકર હતી કે ટ્રકમાં સવાર એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેને તરત જ વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું દુઃખદ અવસાન થયું. અકસ્માતમાં જાન ગુમાવનાર વ્યક્તિની ઓળખ સંદીપભાઈ બાબુભાઈ રાપુરેલિયા, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહે ગોંડલ, જિલ્લો રાજકોટ તરીકે થઈ છે. દુર્ઘટનાની જાણ થતાં જ ડભોઈ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બંને ટ્રકોને કબજા હેઠળ લેવામાં આવ્યા અને વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Lalbhai Bhatiyara, Dabhoi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.